તો ભાઈ લોક, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. પેટ્રોલ પૂરા આવ્યા છીએ, જમવા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? ગમે ત્યાં જમવા જઈએ, તમે જોતા રહો, આગળ દેખાડે તમને બધા.
ગાડી વાળા બનાવવાના.
blogger blogger.
ગાડી ઓછી છે ને એટલે નકર સામે મૂકતા.
તો ભાઈ લોક, અમે અત્યારે જમવા ભોગી ગયા છીએ ધ ગ્રેટમાં. જમી કરીને ખોડિયાર મંદિર જઈ, જમવાનું કાંઈ નથી છે, પછી આગળ વધી.
ભાવેશભાઈ, અમને લઈ જાઓ થોડાક.
દેવાંગભાઈ અહીંયા જો.
બોલો કાક.
તમારા બે શબ્દોમાં કંઈક કયો.
મોઢું ન નાખી દેતો એમાં.
અમારું શાક એક સ્પાઈસી છે, એક મીડિયમ.
હા હા રવિભાઈ,
હા, નાન આવી ગયા બધા.
હા, સ્પાઈસી કયું છે?
બટર રોટી બે બટર રોટી કીધી
લઈ.
હા ભાઈ તું લઈ લે ને ભાઈ, પછી હવે તો હા મૂકી દો.
ખાને એલા ભાઈ. ના, એ લઈ લેવું હાથે પછી ત્યાં નહીં કઈ પછી આગો પડતું એમ.
એટલે એમ એમ નહીં, આઈને મૂકી ગયો એમ, આઈને મૂકી ગયો.
તમે તમે પછી આ ગીરા કેમ આવી મારી પાસે?
હા ભાઈ, અહીંયા મૂકી દે ને ભાઈ. હા તું એ લઈ લે,
વીડિયો
આ મારું કયું છે?
એ તારું આ
અમારું આ છે. અમે વીડિયો ક્યાં વીડિયો ઉતરે તો ખાય.
કે ઓલું હવે આઈને ભાઈ તારે
હા, અમે પીશું ખાતા ખાતા.
હાલશો તમે, હાલશો રવિભાઈ.
લાવો અહીંયા. કેટલા ચાર જ ગ્લાસ છે ભાવલા?
આ મસાલો
ખાલી ઠેલી.
ભાવલા, ચાર જ ગ્લાસ છે, એક ગ્લાસ લાવી બાકી. તો પછી એમ
મોડું કયું તો?
મોળું ઓલું ભુરજી ના લ્યો, એ તો ચીટિંગ હે.
હા, આગું રે
બ હવે ભાઈ હવે
માર તો કાક.
લ્યો, એમથી કેટ
ના ના ઓકે ઓકે મોટા.
આ નો હાલે.
હા, તો મેં અમે નીકળી ગયા હવે, જમી કરીને જઈ સીધા મંદિરે.
અત્યારે બન્યું લાગે છે. હા એ હમણાં થોડોક ટાઈમ પહેલા જ આપણે એક વાર આયા હતા હાલીને, ખબર છે આમ દેવામાં હાલતા હતા આપણે, તારે નહોતું.
મંદિરે જઈ તમને મળીએ. બાકી આ કાકા આવે છે, એ અમારી હારે આવશે ઠેર લગી. આ વેચવાનું છે, આ એનો માલિક છે. તારું નામ બોલ.
ભાવેશભાઈ ગોહેલ.
એન થઈ.
હાલ્યો આપો ગાડી.
આ બુલેટ છે એનું, વ્યાજે આવેલું.
ઓલી જો ઓલી પડી ને આપણી ગાડી.
અમે પડી આની ગાડી છે.
અહીંયા આમ તો જોવો કે આ બધી ગાડી આપણી જ છે. ઘણો આમ કોઈની કિંમત આપણને કઈ લાગે વળગે.
ફોન કેવો થઈ ગયો?
પચાસ નો એ વધારે હોય તો હાલે હાલ આમાં ઉતાર.
એ ઓલા એવું ન કરતા, મારો વિડીયો ન ઉતારતો, હું આમ ખાલી બોલું.
પીકે આમાં ઉતાર.
ઓલા જેવું વિકે, ઓલા જેવું ન કરતા.
પચાસ નહીં, એક લાખ પચાસ હજાર વાળો ફોન છે. આ તો હું તમને ખાલી કહું છું પચાસ હજાર.
તમને શું મળી જાય તો તમે
આનું ખાલી કવર જ દસ હજાર નું છે. આ તો તમને હું ખાલી ભાઈબંધ મને કહેવાનું હોય કે ભાઈ આ સસ્તો
એને
કા બા મિલ જાય.
મોબાઈલ છે, નકર ભાઈબંધ મસ્તી કરે આપણે.
એ એ આ વિડીયો
ના ના હવે તને
એ ચાલુ ભલે તો
અમે હવે ધીમે ધીમે રવાના થઈ છે ખોડિયાર મંદિર બાજુ. આવી ટાઈપની
રસ્તામાં ઊભા રહીને તામણી કરી લેવું.
આવી ટાઈપની થોડુંક થોડુંક કેવડાવે, હાલ છે, વાંધો નહીં આવે.
સૌથી પહેલા અમે મંદિરે પહોંચી ગયા. હજી કોઈ દુકાને નથી ખોલી. જુઓ, કેમ કે અમે બહુ મોટા ભગત છીએ. મેન ભગત આગળ છે. મેન ભગત તો આવે છે. તો ભાઈ લોક તો દર્શન કરી લો. તમારે એટલું અમે નાતે જાગીને અહીંયા પહોંચ્યા છીએ. કેમ દાંત કાઢે છે?
આ તો પાછો
ફાંકા આવી ગયા, ફોખા મારે છે લે.
અહીં તો હાલો, આપણે હજી થોડીક ટાઈટ વધારે લેવાની.
હા, નાથી નાથી
આ થોડીક ઓછી ટાઈટ પડે છે ભાઈ.
તમારે ડાયરેક્ટ દર્શન થઈ
ઉભા ડાયરેક્ટ દર્શન કરો ગ્રાહકના.
હા બંધ થશે.
નહીં,
એને ખુલ્લું હોય જોઈ લો.
મંદિર તો ખુલ્લું જ હોય ને. ભૂલચૂક માફ કરજો, વિડીયો વાયરલ કરજો.
હજી આપણને થોડીક ઓછી ટાઈટ હોય છે.
હા,
આપણે વધારે ટાઈટ લેવા માટે જવું તળાવના કિનારે. તળાવ કહેવાય ને?
જય અંબાજી. તું કે
આમ તો આપણે બહાર હતા અહીંયા બરોબર હતા, ટાઈટ હોય.
અહીંયા ક્યાં ટાઈટ છે?
એ બાકડા છે તો હુઈ લઈ પાંચ વાગે જાગી જાવ. આરામ મૂકી દઉં તારે હું.
ના ના, એમ નથી કરવું ભાઈ, થોડી ટાઈટ વધારે ખાવી. એટલે આ કઈ ટાઈટ જ નહીં લાગતી મને.
આને લાગે છે, મને લાગે જો એની આને
હવે ત્રણેયમાં એક ટાઈટ ના લાગતી, બરોબર?
જો આની તો સોંટે થઈ ગઈ છે, નથી લાગી.
નહીં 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 આપણને
ટાઈટ ના લાગે. હાલો, આપણે હજી થોડીક ટાઈટ લેવડાવી ભાવેશભાઈ.
હાલો હાલો આમ તો હાલે
સ્પેશિયલ ભાવેશભાઈને ટાઈટ દેવડાવો.
હાલો
ઓલો જો ઓલો ઓલો
એ ભાઈ બન મિસ્ટર ઉભા થાવ, ઓલો ના કે તમારે તો હું આપું નથી દેતો. હાલો,
પીતલી કરી ગયો છે.
બે એક બે મારીને
હા એ એ
હોવા દે, હોવા દે.
હવારે વાત હવારે હુઓ ભાઈ હુઓ. અમને તો ન મળ્યું, તમે હુઓ. એને તું હુઓ છે, તું નથી સૂતો તો.
જાગી ગયો.
કાઢ નાખો ઓલો બૂટ ચપ્પલ,
એ તો મોગલમાન મંદિરે પહોંચ્યા ના, આ મોગલમાન મંદિરે ગયો તા ભાઈ ને એને આનો ફોન આવ્યો તે કે કાં છો? તો મેં કીધું મેલડીમાન મંદિર આવ્યો.
બૂટ ચપ્પલ કાઢવાનો કાઢ નાખો ઓલો એને.
તે આજુબાજુ વાળા બધા સામું જોવે ને ઓલા બે દાંત કાઢે. તો ઓલા બોલે કે મોગલમાનું મંદિર. હું ઈ કે બા
હવે ક્યાં જઈને આવી કચ્છમાં ગયા હોય એ મોગલમાં મંદિર જવા ગયો નારી મીકીને બહાર.
ઉપર ગેટ બંધ છે લા, ગેટ બંધ છે જો.
તમારે કેમ
હા
હા યો
અરે ગેટ તો બંધ ના, ક્યાં ગેટ ભળી ગઈ
બે તો ગેટ છે,
એમ નહીં બોલો. આપણે ચપલા કાઢીને જવા છે કે કાઢીને?
તમે સપલા કાંઈ પહેરી રાખ, ડુંગરા માટો મારું
હા
પણ મંદિર સાડા પાંચે ખુલે પછી હું માતાજી અત્યારે.
માતાજી છે.
હા એટલે જ તેને
આરામ વાતાવરણમાં.
સાચું સાચું હું મને એટલી ખબર પડે ને તને કે રાતના રાત્રે મંદિરે ઉપર ન જવાય. સાચું, ગમે કોઈ બી જગ્યા ગમે એને પૂછી જો,
હવે આપણે અમે ગંભીર.
ગંભીર નહીં, ગમે એને પૂછી જો.
ઓલું લોક ઉતારે આવું માહિતી મીકીને
તે ભાઈ ચોટીલા તો જઈ જી
આપણે ચોટીલાની શરત વાત રાત્રે મોડી રાત્રે ચડતા હોય તો હાલ ના મનાય છે, બોલ ના સ્પેશિયલી મનાય છે રાતની.
જવા દે. અલા ના ના
હવે
ભાઈ તમારી હા નહીં, હું એમ કહું જુનાગઢના મંદિરે તે રાત્રે મોડી રાત્રે ના નથી મનાય, મનાય છે
પાંચ વાગે ગેટ ખુલે. ઓકે બાબા,
કોણે કીધું
જુનાગઢના મંદિરે છે, તું જોઈ લેજે. ના ડુંગરા ચડવાની વાત નથી કરતો
ડુંગરા ચડે જ છો ભાઈ બબરી. એ તો મંદિર ખુલતું હોય ત્યારે ખુલે, એ તો એમ ન ખુલે.
તું, પણ હું એમ કહું ગમે એ ચડવા વાળો હોય ને, ગમે એ ચડવા વાળો હોય ને તો એ ચાર કલાક સિવાય ન ચડીએ.
એ કરવા જો
આવું માહિતી મીકીને તારે ક્યાં જવું?
રાતના નવ ક્યાં વાગ્યા? રાતના બાર વાગ્યા છે.
ફેમસ થવું
જે જોવે એ નહીં માને.
તો સમજતા નથી મૂળ ઉપર પોગવાનો તો આપણે અહીંયા કઈ વધારે દાદરા ન કહેવાય.
એની જે જોવે એની માને એની માને હું બિચારા જોવે એનો વાંધો.
એ ભાઈ લપ મૂકો ને, બાકડા જઈને હુઈ જાય ઘડી ઘડી વાળા ફરતી વાળો પછી તાવ.
રાત્રે મંદિરે ન જવાય.
હા હવે તમારે મુનિ વધારે હાલો
તો ભાઈ પાછી છટકાઈ છે ભાસ ભાઈ મનાઈ લીધા છે.
તો પછી હું ચાર પગલા ઓલા પડે જ બોલ્યો હતો
શું શું બોલો
કે શાંતિભાઈ હુઈ જાઉં.
બાનો તો માનતો
આપણે આયા છીએ નાઈટ આઉટ કરવા, બરોબર? તો આપણે હુવાનું શું કરવા હોય?
ના ડાઉટ ના દીકરા ગામમાં ઘરે જઈને હુઈ જાઉં.
આ ભૂલમાં અવાઈ ગયું છે.
એ નાનો બે એ નાળી રોજ રોજ
ઓય ભલા,
નાળિયેર વધારવાનું નથી, ફોટા પાડવાનું છે.
પણ આપણે હું તમને આપણે આયા છીએ સ્પેશિયલ નાઈટ આઉટ કરવાનું, તમે યાર હુવાની હાણી કરો.
એ પણ એવું ન હોય, નાઇટમાં આઉટ તો કરી નાખ્યું બધા, આપણે આઉટ તો થઈ ગયા આવીને.
હું નથી કાં આપણે તારી યાર રખડતો.
એવું તો રોજ કરવી જ છે આઉટ. કટ કરતા આપણે ફોરપીમાં જઈ જઈને નાઈટ નથી કરતા, એવું તો નાઈટ આઉટ કરવી જ છે.
એની આપણે આપણે કહેવાય એ અલગ પડે.
હા એ કામ ધંધો છે.
બધામાં નાઈટ આઉટ જ થઈ છે. કામ ધંધો કામ ધંધો આઉટ આઉટ.
તો કૂતરાને ખબર પડે શાંતિભાઈ ખૂણો ગોતે. તમે બધા કૂતરામાંથી
આપણે ઉપર જઈને ખૂણો ગોતીને બેસી જાય.
ભાઈ લોક, અમે અહીંયા નાઇટ આઉટ પૂરું કરીએ છીએ, હવે ફાટી રહીશ, ઘરે જઈએ છીએ.
ના ના,
હું ના ના, બે જણ ગાડી લેવા ગાડી લઈને આવે છે, છટકાઈએ આની નથ ફાટી આવે એમ કે છે.
ભરત ને ફાટે નહીં યાર. ના ના,
સાચું બોલ.
એટલે મજા આવી ગઈ.
એ આવજો બધા, અમે જ આવી ગયા ઘરે. હવે થઈ ગઈ છે ફૂલ શોર્ટ.
હા.
તો ભાઈ અહીંયા નાઇટ આઉટ પૂરું કરીએ છીએ.
ના જવું નહીં.
અમારી બધાની ફાટી રહી છે હવે.
દાખલો ન પડે વાંધો.
તમને બધાને ઘરે જઈને મળીએ હવે.
ઘરે નથી મળવું.
હાકો બોલો જો, હવે પછી આવો.